નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસિયા ખોળ અને રૂ બજારમાં સતત ધીમી ગતિએ ફરી એકવાર ઉછાળો, આગામી સમયમાં કપાસના બજારને ટેકો મળશે કે નહીં, કપાસના ભાવ કેટલા વધશે, સાથે જ તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ કપાસિયા અને કપાસિયા ખોળમાં પાછલા બે દિવસમાં પચાસ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. તો રૂ બજારમાં ઘટિયા ભાવથી ફરી આજે એકવાર ખાંડીએ ત્રણસોથી લઈને ત્રણસો ને પચાસ રૂપિયા જેટલો સુધારો થયો છે. હાલ કપાસના ભાવ પંચાવન હજાર છસો રૂપિયા પ્રતિ ખાંડીના રૂના બજાર બોલાય છે. ત્યારે આગામી સમયમાં હવે કપાસિયા અને કપાસિયા ખોળની બજારની તેજી ધીમી ગતિએ ચાલુ રહેશે તો કપાસના ભાવ પણ વધશે. પરંતુ હાલ હવે ટૂંક જ સમયમાં સીસીઆઈ બંધ થશે, જેના કારણે ટૂંક સમય માટે કપાસમાં તેજી થવી મુશ્કેલ છે. પરંતુ કપાસના ભાવમાં તેજી નહીં થાય તેવી કોઈ શક્યતાઓ નથી, પરંતુ ટૂંક સમય માટે તેજી થોડી અટકી શકે તેવી ધારણા છે. જો કે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસનું બજાર ત્યાં ને ત્યાં સ્થિર હતું. કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ આજે સારો કપાસ હોય તો તેના ભાવ સોળસો ને ચાળીસ રૂપિયા સુધીના બોલાતા હતા. સરેરાશ બજાર આજે પંદરસોથી લઈને સોળસો ને પચાસ સુધીનું જોવા મળતું હતું. જો કે હલકા અને ભરધર કપાસ હોય તો તેથી નીચા પણ ભાવ થતા હતા. સુપર એ વન ક્વોલિટીનો હોય તો સોળસો પ્લસમાં ભાવ થતા. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચૌદસો પાંચથી સોળસો ને પચીસ, અમરેલી અગિયારસોથી સોળસો ને પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો એકાવનથી સોળસો ને પચીસ, જસદણ તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા, ગોંડલ એક હજાર એકથી સોળસો ને અગિયાર, કાલાવાડ અગિયારસોથી પંદરસો નેવું, જામજોધપુર બારસો એંશીથી સોળસો ત્રીસ, ભાવનગર તેરસોથી સોળસો તેત્રીસ રૂપિયા, જામનગર અગિયારસોથી સોળસો પચાસ, જેતપુર તેરસો છથી સોળસો ને છપ્પન, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને છ્યાસી, મોરબી તેરસો પચાસથી સોળસો બેતાલીસ, રાજુલા એક હજાર પચાસથી સોળસો પંદર, બગસરા એક હજારથી સોળસો બત્રીસ, ઉપલેટા ચૌદસોથી સોળસો પાંત્રીસ, માણાવદર ચૌદસો પચાસથી સોળસો પંચોતેર રૂપિયા.